વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ જુનાગઢ ખોરાસા આહિર ખાતે આવી પહોંચતા લોકોએ આ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું. ખોરાસા આહિર વેંકટેશ મંદિર પાસે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તકે ઉપસ્થિત મહાનુભાવોએ ગ્રામજનોને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે મોદી સરકાર દ્વારા ખેડૂતોને તેમજ નબળા વર્ગના લોકો માટે અનેક વિવિધ યોજના બનાવી લોકોને મદદરૂપ થવાની ખેવના રાખી છે અને આ તકે સરકારની વિવિધ પ્રકારની યોજનાઓની અને સહાય બાબતની લોકોને જાણકારી આપવામાં આવી હતી અને સંકલ્પ રથનું લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કર્યું હતું. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
હું કંસારા ડિમ્પલબેન, ગામ ખોરાસા, તાલુકો વંથલી. હેતલ ગેસ એજન્સી વંથલી તરફથી મને ગેસ ઉજ્જવલા યોજનામાં મફત ગેસ કનેક્શન મળેલું છે. પહેલાં હું ચૂલો વાપરતી હતી, અત્યારે હવે ઉજ્જવલા યોજનામાં મને ગેસ કનેક્શન મળ્યું છે, જેથી ઘણો સમયનો પણ બચાવ થાય છે અને ત્રણસો રૂપિયાની સબસિડી પણ મળે છે.